વાઇસ એડમિરલ સંજય ભલ્લાએ પૂર્વ નૌસેના કમાન્ડના મુખ્ય તરીકે જવાબદારી સંભાળી. વિશાખાપટ્ટનમમાં વાઇસ એડમિરલ સંજય ભલ્લાએ પૂર્વ નૌસેના કમાન્ડના કમાન્ડિંગ ઇન ચીફ તરીકે જવાબદારી સંભાળી લીધી છે. આ ઉજવણી પ્રમાણેના કાર્યક્રમમાં તેઓએ સમારોહિક પરેડનું નિરીક્ષણ કર્યું અને વિવિધ જહાજો, પંડિત અને સ્થાપનાઓના કમાન્ડિંગ અધિકારીઓની હાજરીમાં દેખપગાર કરી. આ કાર્યક્રમ વાઇસ એડમિરલ રાજેશ પેંધારકરના અવસાન વડે પૂર્ણ થયો, જેમણે છેલ્લા સત્યાવીસ મહિનાથી આ કમાન્ડનું નેતૃત્વ કર્યું હતું. વાઇસ એડમિરલ સંજય ભલ્લાની કારકિર્દી એક જાન્યુઆરી ઓગણીસો નેવ્યાસીના રોજ ભારતીય નૌસેનામાં જોડાયા પછીની છત્રીસ વર્ષની છે, જેમાં તેઓ સંચાર અને ઇલેક્ટ્રોનિક યુદ્ધના વિશેષજ્ઞ તરીકે વિવિધ જહાજો પર સેવા આપી છે. તેમના સમુદ્રી કમાન્ડમાં આઈએનએસ નિશંક, આઈએનએસ તારાગીરી, આઈએનએસ બિયાસ અને પૂર્વીય બેડુકના કમાન્ડિંગ અધિકારી તરીકેની જવાબદારીઓ સામેલ છે. તેઓએ નૌસેના મુખ્ય આધારથી પણ માનવ સંસાધન વિભાગના મુખ્ય તરીકે કાર્ય કર્યું છે, જે આ કમાન્ડ માટે મહત્વપૂર્ણ અનુભવ પૂરો પાડે છે. આગત કમાન્ડર તરીકે ભલ્લા પૂર્વ નૌસેના કમાન્ડને રાષ્ટ્રીય સુરક્ષા હિતોના રક્ષણમાં વધુ મજબૂત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેમાં આત્મનિર્ભર નિર્માણ અને કાર્યક્ષમતા વધારાના કાર્યોનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમ દરમિયાન પૂર્વગામી વાઇસ એડમિરલ પેંધારકરે તેમના કાર્યકાળની સિદ્ધિઓ પર ગર્વ વ્યક્ત કર્યો અને કહ્યું કે કમાન્ડની પહોંચ એટલાન્ટિકથી પેસિફિક સુધી વિસ્તરી છે. આ નિમણૂક ભારતીય નૌસેનાના વિસ્તૃત રોપણી અને આંતરરાષ્ટ્રીય સહયોગને મજબૂત કરવાના પ્રયાસોને પ્રતિબિંબિત કરે છે.